નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indianews Gujarat અને હું છું કિશન તિવારી. સમાચારોની વિગતવાર વાત કરીએ તો ગોંડલ તાલુકામાં પાઉંભાજીની લારી ચલાવી ગુજરાન ચલાવી પેટીયું રડતા જાટ પરિવારના દીકરાના મોત મામલે હાલ ભારે અટકળો ઊભી થઈ રહી છે. ત્યારે આ તકે વાત કરીએ તો rajkot જિલ્લાના ગોંડલ તાલુકામાં રહેતા અને યુપીએસસીની તૈયારી કરતો ચોવીસ વર્ષીય રાજકુમાર જાટને નામનો એક યુવકને તેના પિતા સાથે ગત બે તારીખ રોજ મોડી રાત્રે ગોંડલના અક્ષર માર્ગ નજીક આવેલા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ઘર પાસે થોડી બોલાચાલી થઈ હતી, જે બાદ જયરાજસિંહના બંગલામાં રહેલ લોકો બહાર આવી યુવકને અંદર લઈ જવામાં આવ્યો હતો. જે બાદ યુવકના પિતા દ્વારા ગણેશ જાડેજા સહિતના તેમના મળિયાઓ મળતિયાઓ દ્વારા તેના પુત્ર રાજકુમાર જાટને ઢોર માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. જે બાદ બીજા દિવસે સવારે યુવક ભેદી રીતે ગાયબ થતા તેના પિતા સાથે ગોંડલના બી ડિવિઝન પોલીસ મથકે લેખિત ફરિયાદ કરવામાં આવી હતી. આ તકે બે દિવસ બાદ યુવકના પિતાને પોલીસ દ્વારા જાણ કરવામાં આવી હતી કે તેનો પુત્રનું કુવાડવા નજીક માર્ગ અકસ્માતમાં મોત નીપજ્યું હતું. ત્યારે તેને પિતા દ્વારા આકસ્મિક મોત નથી, હત્યા છે તેવા આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. સાથે યુવકની બહેને બહેન દ્વારા પણ સમગ્ર મામલે સીબીઆઈની તપાસની માંગ કરી હતી. ત્યારે rajkot જિલ્લા પોલીસ વડા દ્વારા એવું પણ પત્રકાર પરિષદ યોજી જણાવ્યું હતું કે યુવક માનસિક અસ્થિર હોય અને ત્યારે શું એ વાત કેમ માની લેવાય કે યુપીએસસીની જેવી ટફ વિષયની તૈયારી કરતો યુવક માનસિક અસ્થિર હોય, સાથે પોલીસ દ્વારા કેમ ચાર દિવસ સુધી યુવકની લાશને પીએમ રૂમના કોલ્ડ સ્ટોરેજ રૂમમાં રાખવાની જરૂર પડી અને વધુમાં કેમ પોલીસને યુવકના પોતાના અને યુવકના ડીએનએ મેચ કરવા માટે સેમ્પલ લેવા પડ્યા. અને ગઈકાલે સાંજે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના બંગલે યુવક અને તેના પિતા વચ્ચે ચાલતી બબાલના સીસીટીવી પણ જાહેર કર્યા હતા.
हाँ, उन्होंने खुद ने बोला कि मैंने सीसीटीवी फुटेज देखा है। मैंने उनको बोला कि उसमें क्या आया है, मारपीट हुई है कि नहीं हुई। उन्होंने मुझे साफ बोला कि मारपीट हुई है। फिर मैंने बोला अच्छा पहले किसने मारा, तो बोला कि पहले नहीं, आप ये समझ लीजिए कि पहले उसने मारा। अरे समझना नहीं है, मैंने कहा मुझे रियलिटी बताओ आप। तो उन्होंने बोला, ये एक्सेप्ट किया है कि मारपीट उन्होंने शुरू करी है। तो फिर वो उसने अपने बचाव में वापस से उसने प्रतिकार किया। बाकी वो ऐसा नहीं है कि चलते फिरते किसी को भी मार देता, वरना यहाँ से यहाँ आते हुए मारता ही।
मीडिया आप मीडिया काम कीजिए, मीडिया और
हाँ, उन्होंने खुद ने बोला कि मैंने सीसीटीवी फुटेज देखा है। मैंने उनको बोला कि उसमें क्या आया है, मारपीट हुई है कि नहीं हुई। उन्होंने मुझे साफ बोला कि मारपीट हुई है। फिर मैंने बोला अच्छा पहले किसने मारा, तो बोला कि पहले नहीं, आप ये समझ लीजिए कि पहले उसने मारा। अरे समझना नहीं है, मैंने कहा मुझे रियलिटी बताओ आप। तो उन्होंने बोला, ये एक्सेप्ट किया है कि मारपीट उन्होंने शुरू करी है। तो फिर वो उसने अपने बचाव में वापस से उसने प्रतिकार किया। बाकी वो ऐसा नहीं है कि चलते फिरते किसी को भी मार देता, वरना यहाँ से यहाँ आते हुए मारता ही।
मीडिया आप मीडिया काम कीजिए।
તો આ